નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદમાં આગામી 16 તારીખે નગરપાલિકાની ચૂંટણી યોજાનારી છે, જે અન્વયે જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારીઓ દ્વારા હળવદના તાલુકા વહીવટીતંત્ર સાથે રહી અને ચૂંટણી માટેની જે સમીક્ષા કરી હતી, તમામ બૂથો ઉપર જઈ અને મોનિટોરિંગ એનું કર્યું હતું અને 11 સંવેદનશીલ બૂથકો એમણે જાહેર કરેલા છે. જ્યાં હળવદના 27,000 મતદારો છે તે આગામી 16 તારીખે ઉમેદવારોનું ભાવિ નક્કી કરવાના છે અને તમામ રાજકીય પક્ષો અત્યારે ચૂંટણીના ધમધમાટ શરૂ કરેલો છે અને ખાસ તો જે મતદારો છે એમાં પણ નારાજગી જોવા મળી રહી છે, કારણ કે ઘણા સમયના જે પ્રશ્નો હોય, લોકોના પ્રશ્ન, એનું નિરાકરણ ના હોય હોવાથી લોકો અત્યારે જે નેતાઓ ચૂંટણીનો પ્રચાર કરી રહ્યા છે તો એનો પણ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. હવે એનો આક્રોશ આગામી 16 તારીખે આપણે જોઈશું કે કઈ પાર્ટીને કેટલો યશ મળે છે અને આગામી 18 તારીખે કયા કયા મૂર્તિયા જે રાજા બને છે હળવદના, એ આગામી 18 તારીખે આપણને ખબર પડવાની છે. અને આ જે ફાઇટ છે નગરપાલિકાની જોરદાર રહેવાની છે. ત્રિપાંખીયો જે જંગ થવાનો છે તો ત્રિપાંખીયા જંગમાં કોણ મેદાન મારે છે, કઈ પાર્ટીનું વર્ચસ્વ સારું રહેવાનું છે, એ આગામી 16 તારીખે જ ખબર પડી જવાની છે. નમસ્કાર.